ભારતના ઝડપથી વિકાસતા ગ્રામીણ ફૂડ બ્રાન્ડ્સમાંથી એક એવી સિંધી મારવાડી, જે પરંપરાગત પદ્ધતિથી બનેલી વસ્તુઓ અને મહિલા સશક્તિકરણ પર કેન્દ્રિત છે, તેણે ગુજરાતમાં તેના બીજા સ્ટોરનો પ્રારંભ કર્યો છે. સુરતના પર્વતપાટિયા વિસ્તારમાં આવેલો આ સ્ટોર કંપનીનો ભારતમાં આવેલો 11મો સ્ટોર છે. હવે તેનું લક્ષ્ય 2025-26ના અંત સુધીમાં સમગ્ર ભારતમાં 100થી વધુ સ્ટોર શરૂ કરવાનો છે. 500 ચોરસ ફૂટ વિસ્તારમાં આવેલો આ સ્ટોર અભિલાષા હાઇટ્સ, આઈમાતા ચોક ખાતે આવેલો છે, જેનું સંચાલન એક સ્થાનિક મહિલા ઉદ્યોગ સાહસિક શ્રીમતી જયશ્રી શૈલેષભાઈ ચૌહાણ કરે છે. આ સ્ટોર ફ્રેન્ચાઇઝી મોડલ હેઠળ શરૂ કરવામાં આવ્યો છે, જેનો હેતુ ખાસ કરીને મહિલાઓમાં પાયાથી ઉદ્યોગ સાહસિકતા વધારવાનો છે. આ મોડલ સિંધી મારવાડીના મિશનનું કેન્દ્ર સ્થાન છે, જેનો ઉદ્દેશ્ય સ્થાનિક નેતાઓને સશક્ત બનાવી ભારતના ખાદ્ય ક્ષેત્રમાં પરિવર્તન લાવવા શ્રેષ્ઠ ગ્રામીણ ઉદ્યોગ સાહસિકોને માન આપવાનો છે. કૌશલ્ય ચૌધરી દ્વારા સ્થાપિત સિદ્ધિ મારવાડી આજે રાષ્ટ્રીય સ્તરે વિકાસ પામતી એક લોકપ્રિય બ્રાન્ડ છે. ગ્રામીણ મહિલા ઉદ્યોગ સાહસિક તરીકે ઉભરાતા કૌશલ્યાબેને આ યાત્રાની શરૂઆત એક નાનકડા ગામડાના રસોડામાંથી થોડીક રેસીપી અને એક મજબૂત વિશ્વાસ સાથે કરી હતી કે શુદ્ધ ખોરાક દરેક લોકો સુધી પહોંચવો જોઈએ. સિદ્ધિ મારવાડી તેના કોલ્ડ પ્રેસ્ડ તેલ, સૂકા શાકભાજી અને પરંપરાગત મસાલાઓ માટે ઓળખાય છે, જે કોઈપણ ભેળસેળ વિના અને પારંપરિક પદ્ધતિઓથી બનાવવામાં આવે છે. કૌશલ્યા ચૌધરી જણાવે છે કે આ યાત્રાની શરૂઆત એક ગામના રસોડાથી થોડીક રેસીપી અને વિશ્વાસ સાથે થઈ. શુદ્ધ અને સારો ખોરાક દરેકને મળવો જોઈએ, માત્ર એટલું જ પૂરતું નથી, એવું પ્લેટફોર્મ પણ બનવું જોઈએ જ્યાં મહિલાઓ, ખાસ કરીને જેની પાસે કોઈ અનુભવ ન હોય, તેઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે. સુરતમાં સ્થાનિક મહિલા ઉદ્યોગ સાહસિક સાથે સ્ટોર ખોલવો એ માત્ર બ્રાન્ડની વૃદ્ધિ જ નથી, પરંતુ અમારા વિકાસના મોડલનું મૂળ પણ છે. અમે ઈચ્છીએ છીએ કે લોકો સુધી પહોંચાડવામાં તે અમને સહભાગી થાય અને સાંસ્કૃતિક વારસાને પ્રતિબિંબિત કરે. સિદ્ધિ મારવાડી એ શુદ્ધતા, વિશ્વાસ અને મહિલા સશક્તિકરણને પોતાના આધારસ્તંભો માને છે. અસલ ભારતીય સ્વાદ માટે વૈશ્વિક ઓળખ મેળવવાનો દ્રષ્ટિકોણ ધરાવતું આ બ્રાન્ડ પરંપરાગત ખોરાક અને આધુનિક રિટેલનો સમન્વય કરીને રસોઈના અનુભવની એક નવી વ્યાખ્યા આપે છે. એટલા માટે તેને માત્ર એક ફૂડ બ્રાન્ડ તરીકે જ નહીં, પરંતુ ભારતના શ્રેષ્ઠ ગ્રામીણ ઉદ્યોગ સાહસિકો દ્વારા સંચાલિત નેશનલ મુવમેન્ટ તરીકે પણ જોવામાં આવે છે. આ બ્રાન્ડ હવે ગુજરાતના વધુ લોકો સુધી પહોંચાડવા માટે તૈયાર છે. હવે આગામી સ્ટોર મહેસાણા, વડોદરા, રાજકોટ, ભરૂચ, ગાંધીનગર, પાલનપુર સહિત રાજ્યના વિવિધ ટિયર 2 શહેરોમાં શરૂ કરવામાં આવશે. કંપની 7 જુલાઈના રોજ એક રાષ્ટ્રીય ઇવેન્ટ યોજવા જઈ રહી છે, જેમાં તે નવા પ્રોડક્ટની શ્રેણી અને આગામી વિકાસના પગલાઓની જાહેરાત કરશે.